મારો તો જીવ બળી જાય રહ્યો. દસ થેલીમાંથી ધણી ચાર થેલી ખાતર પકડાયું છે. મેં ખાતર નાખી દીધું પણ ખાતર નથી, દણો પડ્યો નથી. તારા લાશું જ છે, મારો રાયડું તો પોંકર્યું નહીં, પેલું પટ પડ્યું છે. એને એક તો મથવાની કે આદત નથી. ચાર થેલી ખાતર આલી પણ લાશું જ નહીં એને. અરે આંટો મારવા ધણી આયા નથી ને રાયડું તૂટી ગયું છે. આ શું થાય છે? મેં આ અઢાર બોરી થાય પણ અઢારમાંથી લાગતું નથી કે બાર બોરી થાય. એને એટલે હવે મારે છૂટો કરી ગયો છે. અને બધો રાખું હાસી વાવ છે ને હાસી મથું.
શું કરો રા ડોહા?
આ જોયું કે નાનડીએ ખાતર લાશની ચાર થેલી ખાતર પકડાયું અને લાખો તો છે ને પેલું પડશે ને શું છે?
હા, તે તમે આટલો બધો લોભીયો છે. અરે
હા તારે એના લાશ છે કે ઘરે હગરો કર્યો કે ચાલ લાશ એને મારે પૂછવું પડશે.
આમાં ચાર થેલી ચા દેખાતું નથી તાર.
અને ખાતર છે બીજું છે નહીં પાછું ડૂસ.
ફોન ફોન આવ્યો તમારે.
અને શું શું લેવા આવી છે?
હું જોવા આવી હતી.
હા ભગતબા, હા
હાલો, બે થેલી હું ખાતર ધોવે છે.
બે થેલી ખાતર જોવે છે એમ?
ઓવે,
ભાઈ તો ઘરે દા લેવી પડે ને.
એટલે ચેને પૂછવાનું?
બૈર
તે બૈરાના ગોલા છો?
એમ ને ગોલા નથી પણ તમને ખબર ના પડે સાંજે રોટલો પછી શું ખાશે તાર?
હા, પૂછીને ફટાફટ રિંગ કરો.
હા તો તમને ના નહીં પાડતો એક થેલી લઈ દોડો.
એ હારો, છોકરા મેલો,
હા સો હતી ને એક તમને આલું પાંચ રાખું.
છોકરા મેલો કીધું.
હા હટ મેલું ને.
હા, છોકરા દાદી.
ચને થેલી આલવી છે?
ભગત બાન ફોન હતો કે ઘઉં ખૈડિયા વાળવા.
તી શું કીધું તમે?
મેં એવું લઈ દો એક થેલી, આમે કામના માણસ છે ને ભગતભાઈ.
તે ભગત બા તો કામ ના ભલે રહ્યા, પણ અત્યારે ચા ખાતર નહીં મળતું, તમને ખબર નહીં પડતી હોય? તમે એક થેલી આલવા તૈયાર થઈ ગયા તો.
એટલે તું અત્યારે અત્યારમાં મગજ ના બગાડ, એક થેલી આવી છે નથી કે
પણ એમાં હું મગજ બગાડે? ચાય ખાતર નહીં મળતું, આખા ભાભરમાં ચાય નહીં મળતું.
એટલે ઘરમાં રે ડરવાનું. મેં એક થેલી લાવ્યો તો
અરે ઘર તમારે અડાનું ઘરે હાચવવું કે ના હાચવવું મારે?
ભાઈ તો હાલ પડે ને તારે.
તે પણ અગિયાર થેલીમાંથી એનો છોકરો આવીને લઈ ગયો તો એક થેલી ચા નો, તમે બીજી હાલવા તૈયાર છે તો એ ભાળી ગયો છે એટલે કે ફોન આવ્યો છે તારી.
એક થેલી લઈ ગયો એમ ભગતબાન છોકરો હતો
તો હોય જ તો. હા તો ભગત બાનો હતો, તમને નહીં ખબર હોય.
તો આજ બીજી લઈ જાય તો આપણે લેવાની થાય ને તો.
હા તો લેવાની જ થાય ને, તમે હાલવા દો હાથે કરીને.
એટલે પણ આ તો શું કે ઘરના બાવા ને ઘરના ભોપા એવું શું છે આ તો?
ઘરના બહુ ઘરના ભુવા વાત કરે, હે ઘરના થઈને ભેળાવો પડે બધું.
એમ આવ ટાઢી પડી તું ઘર્યો છે, હું તો ઘર્યો હતો એના તો હું ક્ષેત્રમાં રખડતો હોય તો
તે હવે એ થેલી તમારો બા હમણાં લેવા આવશે.
એટલે
ના પાડી દીધું શોખી નાખ, મળે નહીં આવે ગતું.
એમ ને આ બધા હાલ પડે કીધું છે બાર.
તો અહીંયા ભેળાવા પર બધું ભેળાવા પર તમે ભેગા રહીને દો અને આવજો રોટલા ખાવા. હું આલું હમણાં તમને.
એટલે આ તો શું છે આ ડોશી છે પેલા ભવની દુશ્મન છે.
ઘડી પગ ના મેલતા.
હારું એ આવું રમો ઘરી.
મારો બેટો ઘઉં સુકાઈ રહ્યા છે, ચાય ખાતર મળતું નથી, શું કરું મારે તો?
ભયા,
એટલે આ શું કરવાનો છે તું?
એટલે આ રોજે આ ઘઉં ચીવા પડ્યા છે, હુકાયેલા છે, ખાતરનું ચક સેટ કરી દે.
अबे साले,
ખાતરનું તો શેઠ થલ જ પડ્યો છે મામા ની.
ક્યાં મામો તો બોજ છે, તને ખબર તો છે.
એટલે પણ આમાં કેવું ખબર, મામો તો માની જાય પણ મામી નથી માનતી.
મમ્મી તો કોક કઈ.
તો એક કામ કરી, તું આ કરી બેઠ ને હું ઓટો મારતો મામાની રેડ.
હા, એવું છે.
હા
હા, જા જા, તું કાંઈક કઈ પણ સાંજે પાણી વાળા કરું.
હા, આવે.
હો જા.
હે મારો મામો ભેગો.
તો દાડા વાય.
એ મારો બેટો જબરો છે.
મામા હું મદદ કરું?
આવો આવો લાગ ભણાય
હોય આ રાખું. રામ રામ.
આય
ચમકું તમે મામી ક્યાં છે?
મામી કરી ગયો લાવ
પણ મામા તમારથી કામ ના કરાય, ટાઈટ મારો હું કામ કરી આલું.
એવું
આ તો હું કેટલાય ભાજી નાખ્યા.
કરી દેતા બળ ભણા. લે લે લા ભણા ખાઈ ગયો, ખાઈ આખું મારું ઘર ખાઈ ગયો.
કાઠું છે મોસીનો ટસકો જોશે.
પણ ભણા તમે આમ શું લેવા આવ્યો તો કહો.
આમાં કેવું હતું ખબર છે કે મને આવતી હતી મામાની ઘણી યાદ.
હા મારી યાદ એમ.
હા, અને મમ્મીની કોઈ યાદ આવતી હતી.
હા ચમકા દાડો હા
મેં હું ભેગો થાતા હું.
એવું એમ.
હા,
ભણા તમે એમને એમ તો ના આવો.
તમે તો કઈ આટા ના મારો ભાણા બાજુ તો, પણ મેં તો ભાણા તો આવે ને મામાની સંભાળ લેવા.
ના હારું કઈ તું આવ્યો છે.
ના ના, આમી ના આવે તાર કોણ આવે?
ના ના ભણો નહીં આવે તો કોણ અમે આવશે તો?
હા મામા, તમે અમારી આવો છો કોઈ દાડો?
ના નથી આવતા.
તમારા બોન ને તમે આલ્યા પચાસ રૂપિયા નોટ આલી તમે કોઈ દાડો?
તમારે અહીંયા શું આ સો રૂપિયા આલો છે ફેરે ફેરાવો
હાલો ભાગો, હડો તાર ઘરે બાજો. હવે ભૂખ લાગી છે, રોટલા બનાવો, ખાઈ જાય ભણો આ તો. હે હા,
એવું. હા પણ પગાર તો ખરા પછી આપણે જો ભણા ચાલો કેવું.
હાલો હડો.
હા ભણા તારે અમારા બોનને શું કરતો?
એમ હા, ઈ તો રાડી છે, પણ હું શું કરું તમને?
હા
મામા ખાતર કેટલું પડ્યું હતું?
ખાતર લ્યા, હું ખાતરની શું વાત કરું, સો થેલી પડી હતી, અમે એક થેલી ભગતભાઈ માજી ને અમારા ગામમાં, એમાં તો તારા મામી શું ઋષિ બજ્યો. ઓહો શું વાત કરું તને,
અને હજી મારી મામી એવી ને એવી છે.
એવી ને એવી જ છે,
તો મેં તો તમને પહેલેથી જ કીધેલું કે મારા મામીને કાઢી મેલો, તમને કોણ ના હાલે?
કોઈ ના હાલે. તમે માટે શું મામાને માટે રખડાવા છે?
ના ના, એનું હાટું નહીં, મામી તો પણ હમ
અને હે ભણા ચેની ટિકિટ તમને આલી છે?
<laughs> કે મને ટિકિટ આલી, મારા ઉપર ભરોસો કર્યો, દિયોદર થી ભાભર બસ જાય, ડ્રાઈવર નો ખૂબ ખૂબ આભાર.
अबे साले।
હે આ તો ખાતર જ છે ને.
હા
હે મામા જઈ જા.
હા હા જા તમે મામાને જીવા દે જો ભણા.
અને તમે લાઈટ નો કરંટ મેલો છો?
આ તમારા જેવા સોર જેવા આવે ને, એટલે રોધરણ ભણરણ આવે ને એટલે દાડે સારું રાખે.
હે પણ ના સાલ રખાય, આ તો દાડા કો છોકરું બોકરું બાપડું. હે
મને શું ખબર તું ભણા અડીશ પરો.
ઉંમર ના ડે હો ભાઈ.
ચમ કેડી દબાવા હરા?
આ ભણ
મમ્મી ઓએ હાથીઓનો વેર નથી ચમાયા ને.
ઓ ભણ આવો ચી બાદ રસ્તો ભૂલી ગયા તા. ના ના લ્યો ને તમે આ ચોરી કરતા એને શું હાથ ફેવરે?
હે
કાંઈ ને કીધું ચમડા ભૂલા પડ્યા.
આ તો કોણ દાદો તો હમણાં પાલો તો મામા ને મમ્મી ભેગો થઈ હેડ્યો હતો, આટો મારવા આવ્યો.
હા શું લેવા આયા હશે?
હારો
એવું એમ?
હા હા
એટલે આ ઝાડકો ચો આલ્યો ભણીએ તો શું વાત કરું?
ચમ
આ કે હાથ હાથ છોલ્યા પરા હોવે
આ એટલે કેડી દબાવો હરા?
ઓ આ કો તમે
તો પણ આ ના આવડતા હોય તો ખબર નહીં કે ચાલુ રાખા હતા?
ભણા ચા એવા ની રહ્યા.
પણ મમ્મી તમારે રાત નો તાર સારું એટલે દાડો સારું ના રખાય.
દાડે તમારે દેવા માટે ચાલુ રાખવો પડે તારે ભાઈ મોંઘવારી વધી ગઈ છે ને ઘરે ખાતર પડ્યું એટલે પછી ધ્યાન રાખવું પડે ને એમ.
ખાતર હમણાં મોંઘું છે એ વાત સાચી.
હા
આ મારા બેટા એમને મને ચોરી કરી ખાતર લઈ
બીજું ક્યાં આવે ઘર બાજુ આવું છે
ના ઘર બાદ તો નથી આવો.
તો
તમે તો હવે તો હું જાતો રહીશ.
ચમ તાર સા પાણી નથી કરવા?
એવું એમ
સાપાણી તો હવે શું કરે,
જબર હો
અરે ના ગોળ કે છે સા પાણી એ નતા પાયા મમ્મીએ તો.
જો હું સાપાણી કરવા આવ્યો ને તો મારું ખાતર જાતું રહેશે.
હા ચમ તારું ખાતર ચા પડ્યું છે?
એટલે કહેવાનો મતલબ એટલે કે મોડું થઈ જાય.
એવું હા તો તો હાસી જો ઘરે બીજું શું.
હા હા રો
જો ને અમે તમને તો કોણ લઈ દે.
અને ઘરે એમ તો આંટો મારતો દાદી ગુગલી ની છે ઘરી
હમ ગુગલી હા રોડ તાર હું તો
પાણી પીને હેડ્યો દાદી.
હારું તો ભણા આવતે
હમણાં ખાતર છે એટલે રોડ હમણાં છે.
બેહવાનું વધારે હોય તમે આવો પાછા.
ના હું તો જાતો રહીશ તમે તારો.
હા
ખેતરમાંથી જ આવશે પાછું?
અને હું શું કરો હેડ તો ભાણા કઈ હાથમાં કઈ આલું હોય
ના ભણા તાર મોંઘવારી વધી ગઈ છે. હેડો આપડે તમે ઓલો ખાવા કરેલ પડ્યો ખાઈ રહ્યો.
હમણાં કઈ લાય. હા મમ્મી થોક
હે હાર તો મમ્મી આવજો કંદુસ.
હારું ભણા આવતો તાર. એ હો ખાઈ ઉતરાશી છે પણ
ગુગલી એ ગુગલી
ક્યાંક રમતી હશે એ તો.
હે મા માતાજી જી
શું છે ત્યાં જી ગુગલી?
ગુગલી ને ના ખાતરની થેલી જી
આ લે લે
કોઈ નથી મેલી આપણે તો.
પણ ત્યાં પણ જી ચો
એ તો મને શું ખબર, હું ક્ષેત્રમાં નતો.
સો ટકા ભણો ઉઠાઈ ગયો, ટેવ તો ના ભૂલ્યો.
આ ભાણાના હાથ નથી ચડી ગયા ને
એના દડી ગયા છે ઘરે નતો આયો.
હે
તમે કીધું તું ને ગુગલી ભેગો થઈને દાદી લ્યો આ થયો.
નેટ નેટ હતાડી હતાડી ચાર
અને એના દોઢ લાગતા હતા એ લઈ જાય એવા.
ચાર થેલી વધારી એ ભણો તો બુસ મારી ગયો મામાનું.
મારે રોય મામા નહીં ના મેલ્યા.
પેટમાં પડેલો પાણો હારો ગુગલી ભાઈ, પણ આપણો ભણો ના હારો સોરન તો
હા એના તો હું ધોઈ લઈશ. ભેગો થવા જાય ને બીજી વાર આવે તો ટોટિયા ભાજી નાખું. તમે ધોવો થેલી લઈ જાઓ બધી. હવે શું કરવાનું આપણે? શું કરશે?
લાગે આ ભણાને લાગે મામેરું નહીં કરો.
રો માથે ઓઢીને હું તો હેડી હવે મારે કામ પડ્યું તે.
આમ નામ ભણો કરે, હવે ભણાનું મામેરું જ નહીં કરવું. શું કેવું ગુગલી ભાઈ? સાચી એને ક્યાં પડી.